આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે મજૂરોની અછત.
તો મોં માંગ્યા પૈસા દેવા છતાં મળતા નથી, એ હકીકત છે અને એમાં બધા કબૂલ થશે. ખેતીની જો વાત કરીએ તો એક ટાઈમ એવો હતો કે મજૂર વર્ગ સામેથી રાહ જોતો કે મને કોઈ વાડીમાં કે ખેતરમાં કામ કરવા બોલાવે. આજે હકીકત આખી અલગ થઈ ગઈ છે અને કારણ ગમે તે હોઈ શકે. લોકોને ખેતીમાં કે ગામડામાં કામ નથી કરવું એવું પણ હોઈ શકે, અથવા બીજા કોઈ પણ કારણસર. ખેડૂત વર્ગ માટે સૌથી મોટો માથાનો દુખાવો હોય ને તો એ દુખાવો છે મજૂરોની અછતનો. ઘણા બધા ખેડૂત મિત્રો પાસે સરસ મજાની જમીન તૈયાર કરેલી છે, પાણીની સગવડ છે, બધું બરોબર છે, તે છતાં 50 એકરમાં કપાસ વાવવો છે કે મગફળી વાવી છે કે એરંડા વાવવા છે, પણ 20 એકરમાં જ વાવેતર કરીશું. શું કામ? ભાઈ કે કામ કરવા માણસો નથી. કામ કરવા માણસો હોય તો પૂરેપૂરું વાવેતર થાય. આ કોઈ એક ખેડૂતની વ્યથા કે પીડા નથી. ગમે ત્યાં જાઓ, ગામડાની અંદર એક ટાઈમે જે ગામડાના મોટાભાગના લોકો ખેતી કામમાં વ્યસ્ત રહેતા તેની જગ્યાએ અત્યારે બહારથી મજૂરો બોલાવવા પડે છે. બહારથી મજૂરો આવે છે ત્યારે ખેતીનું કામ થાય છે. આપણે કચ્છની જ વાત કરીએ, જો કચ્છની અંદર પંચમહાલ ગોધરા બાજુના આદિવાસી કુટુંબો જો ન હોય તો મને લાગે છે આવતા અમુક વર્ષોની અંદર કચ્છમાં ખેતી બંધ કરવી પડે એવી હાલત છે. અને જે કાંઈ ખેતી ટકી છે એ લોકોના કારણે જ ટકી છે. જુઓ, ઇઝરાયલની જેમ આપણી પાસે દરેક ક્ષેત્રે યાંત્રિકીકરણ શક્ય નથી અને એમ પણ કહી શકીએ કે સાવ માનવ બળ પણ આપણી પાસે નથી એવું ન કહી શકીએ. છે માનવ બળ, પણ મજૂરી કરવા કે કામ કરવા માટે ખેતીમાં ઓછા તૈયાર થાય છે. અત્યારની જ વાત કરીએ તો જો છેલ્લા 2-3 દિવસમાં વરસાદ મોટાભાગના કચ્છ જિલ્લામાં થયો છે, અમુક વિસ્તારો બાકી છે, એટલે કપિત વિસ્તારોની અંદર મોટા પાયે વાવેતર શરૂ થઈ જશે. તેવી જ રીતે પિયત વિસ્તારોની અંદર જ્યાં આગોતરી મગફળી વવાય છે, કપાસ વવાણા છે, એમાં પણ નિંદામણના કામોની શરૂઆત થઈ જશે. હવે જો કોઈ પણ ખેડૂતને યોગ્ય સંખ્યાની અંદર મજૂરો ન મળે, તેનું કામ કાં તો સાવ અટકી પડે અથવા કારણ વગર લંબાય એટલે કે ડિલે થાય. હવે જો સમયસર ખેતીની અંદર જો કામ ન થાય તો એની અવળી ઇફેક્ટ શું પડે એ સૌ કોઈ જાણે છે. મજૂરો એક એવો વિષય ખેડૂત માટે થઈ ગયો છે કે ઘણી વખત એડવાન્સ પૈસા આપ્યા પછી પણ અને રહેવા માટેની, ખાવા પીવા માટેની દરેક સગવડ આપ્યા પછી પણ
અરે રિચાર્જ કરાવી દે છે.
અરે, બધી સગવડ કરી આપવી પડે છે, છતાં પણ લટકતી તલવાર તો રહે જ છે કે ભાઈ, મને ટાઈમ ઉપર તમે પૈસા નહીં આપો કે એડવાન્સ પૈસા નહીં આપો તો ગમે ત્યારે અહીંયાથી જતો રહીશ. અને એવા અનેક દાખલા કચ્છમાં બનેલા છે કે બધી રીતે મજૂરોના કુટુંબને સાચવ્યા પછી પણ રાતોરાત એ લોકો જતા રહેતા હોય છે. એટલે અત્યારે ખેતી માટે ખૂબ જ મજૂરોની રીતે કટોકટીનો સમય ચાલી રહ્યો છે એમ કહી શકાય. છેક હરિયાણાથી મજૂરો આવે છે અને આપણી અહીંયાના સ્થાનિક લોકો એમને ચૂસિયા કહે છે. અબડાસા વિસ્તારની અંદર કપાસનું જ્યાં મોટું વાવેતર થાય છે ત્યાં ઘણી વખત નક્કી કરેલા ભાવે કે ભાઈ, કપાસ વીણવાના 1 કિલોના તમને 10 કે 12 રૂપિયા આપીશું. સવારે એમના ટ્રેક્ટર કે ટ્રોલીમાં મજૂરોનું ગ્રુપ આખું 20-25 જણાનું ગોઠવાઈ જાય. ત્યાં બીજું કોઈ ખેડૂત આવી અને ખાલી એટલું પૂછે કે આપકો કિતના દિયા? તો કે 12 રૂપિયા કિલો. તો કે મેં 15 દૂંગા, ચલો. તો આખું આખું ગ્રુપ છે એ એક ટ્રોલીમાંથી બીજી ટ્રોલીમાં જતું રહે. એટલે એક રીતે મજૂરોનું અપહરણ થયાના દાખલા છે.
મજૂરોની અછત વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.